પંચમહાલની હાલોલ નગરપાલિકામાં સરકારી જમીન પર કરાયેલા ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયા. હાલોલના જાંબુડી ગામે આવેલી સરકારી જમીન પર પિસ્તાલીસથી વધુ દુકાનો બાંધી ગેરકાયદેસર બાંધકામ કરાયું. જિલ્લા કલેક્ટર અને વહીવટી તંત્રએ જમીનનો સર્વે કરી દબાણ દૂર કરવા આદેશ કર્યો.
જે જમીન ઉપર અનધિકૃત બાંધકામ હોય એને દૂર કરવા જણાવેલ હતું. તેના અનુસંધાને નગરપાલિકા દ્વારા આ જે બાંધકામો છે એને દૂર કરવામાં આવી રહેલ છે.
ગીર સોમનાથથી સમાચાર. એક સાથે દસ સિંહની લટાર. ધોળા દિવસે સિંહ પરિવારનો રોડ પર લટાર. સાસણ જુનાગઢ રોડ પરનો વિડીયો હોવાની ચર્ચા. રાહદારીએ સિંહ પરિવારની લટાર કેમેરામાં કેદ કરી. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોવાની જાણકારી મળી રહી છે. સાસણ જુનાગઢ રોડ પરનો આ વિડીયો હોવાની ચર્ચા છે, જે હાલમાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રાહદારી જ્યાંથી પસાર થઈ રહ્યા હતા તેઓએ તુરંત જ આ ઘટનાને જોઈ તેઓ પણ ચોંકી ગયા. બાદમાં પોતાના મોબાઈલની અંદર આ સમગ્ર ઘટનાને કેદ કરી લીધી હતી. વિડીયો હાલમાં સમગ્ર પંથકમાં વાયરલ થઈ રહ્યો છે. એક સાથે દસ સિંહ દિવસના સમયે જોવા મળે એ પણ તમામ લોકોની અવરજવર વચ્ચે, તે પણ એક ચોંકાવનારી વાત છે. તો મોડાસાના શ્યામપુર ગામની સીમમાં દીપડો દેખાયો છે. શ્યામપુર વિસ્તારના ખેતરમાં દેખાયો છે દીપડો. ખેતરમાં રહેલા ખેડૂતોએ લીધો છે વિડીયો. પંથકમાં દીપડાની વસ્તી વધુ હોય ખેડૂતો માટે જોખમ ઊભું થઈ રહ્યું છે. ખેડૂતોને ઘણી વખત રાત્રિ સમયે પાણી વાળવા જવાનો વારો આવતો હોય છે. રાત્રિ સમયે પોતાના પાકને જંગલી જાનવરથી બચાવવાના પ્રયાસ થતા હોય છે, પરંતુ એ દરમિયાન પણ દીપડાનું જોખમ તેઓના જીવ ઉપર રહેલું છે. સામાન્ય રીતે પરિવારના જે લોકો, મજૂર જે લોકો ખેતરમાં રહેતા હોય છે તેઓ ઉપર પણ દીપડાને લઈને ડર જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુરથી સમાચાર. બોડેલીમાં આખલાએ મચાવ્યો આતંક. બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીની ઘટના. સભા સ્થળે મંડપ નજીક બે આખલા બાખડ્યા છે. મંત્રીના સ્ટેજ નજીક આખલા પહોંચી ગયા. આખલા બાખડતા તંત્રના શ્વાસ અદ્ધર થઈ ગયા. પંદર મિનિટ સુધી આખલા બાખડ્યા હતા.